નામ?
Suresh Faldu, vice president, Rajkot bar association.
બાર એસોસિએશનમાં એક ઠરાવ પસાર કરવામાં આવ્યો છે, શું ઠરાવ છે, શું વિગત છે?
રાજકોટ બાર એસોસિએશન દ્વારા ટોટલ 3 ઠરાવ પસાર કરવામાં આવેલ છે. એક ઠરાવ છે, રાજકોટ બાર એસોસિએશનના કોઈ સભ્યોએ વકીલ તરીકે રોકાવું નહીં. બીજો ઠરાવ એવો છે કે સદગતના આત્માને શાંતિ મળે એ માટે 2 મિનિટનું મૌન પાડી ઈશ્વરને અરજ કરવામાં આવે કે સદગતોને શાંતિ મળે, એના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ મળે. અને ત્રીજો ઠરાવ એવો કરવામાં આવેલ છે કે આ સદગતોને ખરી શ્રદ્ધાંજલિ રૂપે આજરોજ આપણે એક દિવસ પૂરતું કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહી આ સમયમાં ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે સદગતોને શાંતિ અર્પે, એના માટે પ્રાર્થના કરીશું.
આજે આરોપીને કોર્ટમાં રજૂ કરવાના છે, શું કહેશો તમે?
આજે જે 2 આરોપી છે એને અટક કરવામાં આવેલ છે, એને તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં જે કોર્ટ આવે છે, બીપી ઠાકર સાહેબની કોર્ટ, એમાં આજે રજૂ કરવાના છે એવી અમને માહિતી મળેલ છે. આ રજૂ કરવામાં આવશે ત્યારે રાજકોટ બાર એસોસિએશન ખડા પગે રહેશે અને મેક્સિમમ ઇન્વેસ્ટિગેશન પારદર્શક થાય અને ગુનાના મૂળ સુધી પહોંચી શકાય, કારણ કે ઘણી બધી ક્ષતિઓ રહેવા પામેલી છે. પેટ્રોલ ડીઝલનો જથ્થો મળવા છતાં એક્સપ્લોઝિવ એક્ટની કલમ લગાવવામાં આવેલ નથી. તો જે કાંઈ આવી ક્ષતિઓ ત્રુટીઓ હશે એ સંબંધે નામદાર અદાલતનું ધ્યાન દોરીશું.
આપના દ્વારા કમિશનર સાહેબને પણ રજૂઆત કરવામાં આવશે, કેને કયા કયા મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવશે?
રાજકોટ બાર એસોસિએશનની બોડી હવે થોડા સમયમાં મિટિંગ મળશે. એ મિટિંગમાં એફઆઈઆરનું વંચાણ લેવામાં આવશે અને એમાં જે કાંઈ ક્ષતિઓ ત્રુટીઓ છે એ સંબંધે ચર્ચા કરવામાં આવશે. અત્યાર સુધીમાં જે જે કંઈ માહિતી મળેલી છે એમાં શું ક્ષતિ રહેવા પામેલ છે, કઈ કલમો એડ કરવામાં નથી આવેલી, એ સંબંધે લેખિત કમિશનરને રજૂઆત કરી અને સંબંધિતો સામે કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવશે.